Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. ગુજરાતની પ્રથમ ઇન્ડો જાપાનીઝ સ્કૂલની શરૂઆત કરવામાં આવી. એક સીમાચિહ્નરૂપ સહયોગમાં અમદાવાદમાં જેજી ઇન્ટરનેશનલ સ્કૂલ અને કોબે, જાપાનની કાઇમી ગાકુઈને તેના પ્રકારના પ્રથમ ઇન્ડો જાપાનીઝ નર્સરી વિભાગ સકુરાનું ગૌરવપૂર્વક ઉદ્ઘાટન કર્યું. જેજી ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે યોજાયેલી આ ઐતિહાસિક ઘટના બે પ્રતિષ્ઠિત શૈક્ષણિક સંસ્થાઓ વચ્ચેની અનોખી ભાગીદારીનું પ્રતીક છે, જે બાળપણના શિક્ષણમાં નવો માપદંડ સ્થાપિત કરે છે. જાપાનના કોબેની 100 વર્ષ જૂની સંસ્થા કાઇમી ગાકુઇન જાપાની ફિલસૂફી, સંસ્કૃતિ, મૂલ્યો અને ઉત્કૃષ્ટતામાં રહેલા શિક્ષણ પ્રત્યેના તેના નવીન અભિગમ માટે પ્રખ્યાત છે. નવો સ્થાપિત સાકુરા વિભાગ ભારત અને જાપાન બંનેમાંથી શિક્ષણશાસ્ત્રની પદ્ધતિઓ, શૈક્ષણિક અભિગમો અને સાંસ્કૃતિક પાસાઓને એકીકૃત કરે છે. આ સહયોગનો ઉદ્દેશ્ય વૈશ્વિક સ્તરે માનસિકતા ધરાવતા વિદ્યાર્થીઓની પેઢીને ઉછેરવાનો છે, જેઓ જિજ્ઞાસા, સર્જનાત્મકતા અને સહાનુભૂતિ ધરાવે છે, તેમને એકબીજા સાથે જોડાયેલા વિશ્વમાં ઉત્કૃષ્ટ બનવા અને નેતૃત્વ કરવા માટે સશક્તિકરણ કરે છે. સકુરા ખાતેની શૈક્ષણિક ફિલસૂફી બાળકોના નૈતિક પાત્ર અને મૂળભૂત સામાજિક સિદ્ધાંતો પર ધ્યાન કેન્દ્રિત કરીને શિક્ષણના મુખ્ય સિદ્ધાંતો સાથે સંરેખિત કરે છે. માનવીય ગૌરવ અને માનવ જ્ઞાનના વ્યાપક જોડાણ પર ભાર મૂકવામાં આવે છે. શિક્ષણને બાળકોની જન્મજાત ક્ષમતાઓને ઉજાગર કરવાની પ્રક્રિયા તરીકે જોવામાં આવે છે, જે અલગ અલગ કૌશલ્યો વિકસાવવાને બદલે દરેક બાળકના કુલ વ્યક્તિત્વનું પોષણ કરે છે. અભ્યાસક્રમ રોટ લર્નિંગથી દૂર કૌશલ્ય આધારિત સિસ્ટમ તરફ જાય છે, જટિલ અને લવચીક શિક્ષણ માળખા સાથે વાસ્તવિક શીખનારાઓને પ્રોત્સાહન આપે છે. જેજી ઇન્ટરનેશનલ સ્કૂલના પ્રિન્સિપાલ ડોક્ટર કવિતા શર્માએ સહયોગ વિશે તેમનો ઉત્સાહ વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું કે, "અમે કાયમી ગાકુઇન સાથે આ અદ્ભુત પ્રવાસ શરૂ કરવા માટે રોમાંચિત છીએ. સાકુરા વિભાગ એ સર્વગ્રાહી અને વૈશ્વિક સ્તરે સમૃદ્ધ શિક્ષણ પ્રદાન કરવાની અમારી પ્રતિબદ્ધતાનો પુરાવો છે. અમારું માનવું છે કે આ સહયોગ વિદ્યાર્થીઓને કરુણાશીલ, સાંસ્કૃતિક રીતે જાગૃત અને આવતીકાલના નવીન નેતા બનવા માટે પ્રેરણા આપશે." કેઇમેઈ ગાકુઇન હાઈસ્કૂલના આચાર્ય ઇબુસુકી ચિકારાએ જણાવ્યું હતું કે, આ ભાગીદારી જાપાન અને ભારત વચ્ચે શૈક્ષણિક શ્રેષ્ઠતા અને સાંસ્કૃતિક વિનિમયને પ્રોત્સાહન આપવા માટે એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ છે. અમે બંને દેશોના સમૃદ્ધ વારસા અને શૈક્ષણિક ફિલોસોફીને એકસાથે લાવવા માટે ઉત્સાહિત છીએ. વિદ્યાર્થીઓ વૈશ્વિક નાગરિકો બની શકે અને વિકાસ કરી શકે તેવું વાતાવરણ ઊભું કરવા માટે ઉત્સાહિત છીએ.
બાયકલ્ચરલ અભ્યાસક્રમ એકીકૃત રીતે પ્રાચીન અને સમકાલીન ભારતીય અને જાપાનીઝ શૈક્ષણિક માળખાને મિશ્રિત કરે છે, જે વિદ્યાર્થીઓને બંને સંસ્કૃતિઓની વ્યાપક સમજ પ્રદાન કરે છે. વિદ્યાર્થીઓ અંગ્રેજી અને જાપાનીઝમાં નિપુણતા મેળવશે, બહુભાષી ક્ષમતા અને આંતર સાંસ્કૃતિક સંચાર કૌશલ્યોને પ્રોત્સાહન આપશે. સાક્ષરતા, સંખ્યતા, પૂછપરછનો કાર્યક્રમ અને જીવન કૌશલ્ય શિક્ષણ પર સમાન ભાર મૂકવામાં આવે છે, જેમાં જટિલ વિચારસરણી, સમસ્યાનું નિરાકરણ, નિર્ણય લેવાની, સંચાર, સહયોગ અને વ્યક્તિગત અને સામાજિક જવાબદારીનો સમાવેશ થાય છે. વિદ્યાર્થીઓ પરંપરાગત જાપાનીઝ કલાઓ જેમ કે સુલેખન અને માર્શલ આર્ટ તેમજ ભારતીય શાસ્ત્રીય સંગીત, લોકનૃત્યો અને સ્વદેશી રમતોમાં જોડાશે. નિયમિત વિદ્યાર્થી વિનિમય કાર્યક્રમો અને સહયોગી પહેલ વિવિધ પૃષ્ઠભૂમિના વિદ્યાર્થીઓ વચ્ચે પરસ્પર સમજણને પ્રોત્સાહન આપશે. વધુમાં, બંને દેશોના નિષ્ણાત શિક્ષકો શિક્ષણ પદ્ધતિને વધારવા અને શ્રેષ્ઠ પ્રથાઓ શેર કરવા માટે સહયોગ કરશે. ઉદ્ઘાટન સમારોહ એક ભવ્ય ઉજવણી હતી, જેમાં સાંસ્કૃતિક પ્રદર્શન, પ્રતિષ્ઠિત મહેમાનો દ્વારા વક્તવ્ય અને નવી સુવિધાઓનો પ્રવાસ દર્શાવવામાં આવ્યો. આ ઇવેન્ટમાં ભારત અને જાપાન વચ્ચેના ગાઢ સંબંધો દર્શાવવામાં આવ્યા હતા, જેમાં યુવા શીખનારાઓ માટે વિશ્વ સ્તરનો શૈક્ષણિક અનુભવ બનાવવાના સહિયારા વિઝનને પ્રકાશિત કરવામાં આવ્યો હતો.
રોલિંગ આપી દો, આપી દો, તમે સવાલ કરો.
मैडम, जेजी आज स्कूल में प्रोग्राम रखा गया है, क्या इनॉग्रेशन किया और कौन सी कंट्री के साथ कोलैबोरेशन किया?
मैं डॉक्टर कविता शर्मा हूँ, जेजे इंटरनेशनल की प्रिंसिपल। आज हमने इंडो जापानीज़ स्कूल का इनॉग्रेशन किया है। केमे गकून हाई स्कूल कोबे, जापान में लोकेटेड है। वो स्कूल के साथ हमारा कोलैबोरेशन हुआ है और हम नर्सरी क्लास शुरू कर रहे हैं, जिसका नाम है सकूरा। ये प्रोजेक्ट के थ्रू हम इंडियन और Japanese cultures, history, language students को सिखाएंगे और ये एक ऐसा कोलैबोरेशन है जो दो एशियन कंट्री के बीच में हो रहा है। और हम और जापान, इंडिया और जापान, वैसे भी इनकी जो संस्कृति है उसमें काफ़ी कुछ सिमिलैरिटी है और हम जो जापानीज़ पेडागॉजी है वो अपने बच्चों को सिखाएंगे, जो इंडियन ट्रेडिशनल है, जो इंडियन पेडागॉजी है, वो बच्चों को सिखाएंगे। इन शॉर्ट, ये स्कूल में इंडियन एंड जापानीज़ की बेस्ट प्रैक्टिसेस इम्प्लीमेंट की जाएगी।
ओके।